વિંધ્યાઈ વનમાં ફરે, તું તારું જંત્ર બજાર, એ મારો જીવ આત્મો ઠરે. આ દુહા પછવાડે એક વાત છે. એક રજપૂત પરિણો, ઉદાર વરણ, ગજા ઉપરવટ ખર્ચ કરી નાખ્યું. ઘરમાં કાવહત રહેવા દીધી નહીં, પણ રજપૂતાણી આવી ઘરમાં ચતુર સુજાણ, તેના દાયજામાં જે આવ્યું એ જ માલ મિલકત રહ્યા. રજપૂતે ઘોડે પાખર નાખી કમાવા જવાની તૈયારી કરી. કારણ દાતારથી મોઢું તો હંતાડાય નહીં, એવા પુરુષો ભગવાનને ઠપકો દેતા હોય. મન દે તો માયા દે, નકર મનને વાર. એ મન મોટું અને માયા નહીં, ઈ બે ધકામ માર્યા. વળી સમજણ દે તો સંપત દે, નહીં તર તારી સમજણ ને પાછી લે. સમજણ ઘણી અને સંપત નહીં, ઈ બે ધક્કા તું દે. આમ વિચાર્યું. વળી કામની કે છે કંથડા કયો ભલે રો દેહ, સંપત હોય તો ઘર ભલો, ઓ નહીતર ભલો પરદેશ. તઈ સંતોષી સ્ત્રી પોતાના ધણીને કહે છે, ઓ બળી પરદેશારી ચાકરી કોણ પરદેશા જાય, ઘર બેઠારો પાયલો એ એને લેખી જાય લાખ હવાયા. હે પિયુ, આપણે દેશની થોડી આવકમાં રોડું છું. તઈ પુરુષ કહે છે, હે સ્ત્રી, તમારી ભૂલ છે. પહેલે પ્રેમનો ઉપજે ધણ તું વિચારી જોઈ, પરદેશારા માલવાણ સુંદરી થારી સહેજે રંગ ન હોયા. હે કામન, આપણે થોડે ઘણે થાય નહીં. પરદેશ કામ્યા વિના કીચડું કીચડું ખાટુના ધુબાકા ન બોલે. ત્યારે કવિ શ્રી દલપતરામના શબ્દોમાં સ્ત્રીના મુખે કવિ કહેવારે છે, ઓ કારતક મહિને અબળા કે છે કંથને, એ હવે શિયાળો આવ્યો સ્વામીનાથ જો, હેમાળું વાયા ને હલકી ટાઢડી, એ આપ વિના એકલું કેમ રેવાય જો, ઈ મહિને ન જાય પિયું પરદેશમાં. ઓ માગસર મહિને હોશ ઘણી મનમાં જી, એ રસિયા સંગ રમ્યાની માજમ રાત જો, એ હસીએ ને વસીએ હૈડે તથી. એ પિયું મેલો પરદેશ જવાની વાત જો, ઈ મહિને જાય પિયું પરદેશમાં. પોસે જે પિયુડે પરણીને પર હરી, ઈ પ્રેમ દાના પૂરણ મળ્યા પાપ જો. સાસરી રહીને તે શું સુખે ભોગવે, એ મયરમાં ન ગોઠે માને બાપ જો. ઈ મહિને ન જાય પિયું પરદેશમાં. ઓ મા મહિને ન કરીએ નાથે મુસાફરી. એ ઘવલા વેચી અને ખાહું ખોરી દ્વારી જો, જે મળશે તે જમશું મારા વાલમાં. એ જરૂર જાવા નહીં દઉં ઘર બાર જો, ઈ મહિને ઓ ઈ ટાણે ન જાય પીયું પરદેશમાં. એમ આ જુવાન ઘરમાં કાંઈ ન હોય અને ઘર મૂકે નહીં એવો નહોતો, પણ આ તો ઘટમાં ઘોડા થન ગનન આતમ વીંજે પાંખ, અણઉ દીઠેલી ભૂમ પાર યૌવન માંડે આંખ. આમ ઘરની મોહ માયા મેલી રજપૂત પરદેશ કમાવા ઘોડે ચડીને ઉપડી ગયો. અહીં ઘેર રજપૂતાણીને ઘરમાં આડું ઊભું કોઈ નથી, એકલી જ છે. નભાવ તો ઘરનું રાસ રચીલું વેચીને કરે છે, પણ સમય કેમ વિતાવવો એમ વિચારી બે તુંબડા મેળવા, એમાં એક પોલો વાંસ ગોઠવ્યો, બત્રીસ ગમા બાંધ્યા, ચાર તાર ચડાવ્યા. સંત્ર નામનું વાજિંત્ર જેને બિન કે છે બનાવ્યું હો, અને બજાવવા માંડ્યું. થોડા સમયમાં બાઈનો હાથ જંત્ર માથે એવો જામ્યો, સુડાવે હાંધી દે, પાણીના ધોરિયા કાંઠે વગાડે તો પાણી થંભી જાય. અરે ધાવતા વાછરું ગાયને મટી જાય. અરે ક્યારેક તો એવું જમાવે ઠીકરી નાચે હો. ઠીકરા કે પાણા જડ કહેવાય નાચે નહીં હો, પણ પાણા કે ઠીકરા જેવા માણસોના તોલા હલબલી જાય, એનું નામ ઠીકરી નાચી કહેવાય. પછી તો ભાઈ નાદ છે, બ્રહ્મ છે, એ શું ન કરે, પહાડ પણ ફાડી નાખે. તઈ બિચારું ઠીકરું તો ઉલળે જ ને. રજપૂતાણી રાતે વાળું પાણી કરી પોતાની પથારીમાં બેઠા બેઠા જંત્ર વગાડતી હોય, રાત પણ થંભી જાય, અડો પાડો જાગી જાય. ઘણી ત્યાં જંત્ર સાંભળવા જવાની મરજી થાય, પણ એ તો સિંહની ગુફા હતી, ત્યાં જવાય નહીં હો. કરણ જણ માર્ગ કેસરી ગયો, રાજ લાગી તરણા.
ઈ ખડ ઉભા હુકશે, એ એને ચાખશે નહીં હરણા. આદુ સમજવા જેવો છે. જે કેડે હાવજ ગયો હોય એના પગની રજ પણ ઘાસને ચોંટી હોય, ઈ ખડ ફૂકાઈ જાય પણ હરણા તો ચાખે નહીં. આમ મન તો ઘણાનું થાય કે બાઈ પાસે જંત્ર સાંભળવા જાય, પણ ત્યાં સિંહ સિંહણનો વાસ થાય. હવ હવની પથારીમાં ટીંડક્યું થઈને સાંભળે છે. કોઈ આનું જંત્ર સાંભળવા ના આવતું? ના, એવું નતું હો. એક વગડાનું જાનવર મૃગલો, મૃગને બિનને પ્રીતિ હોય થાય. બાઈ જંત્ર શરૂ કરે તા જંગલમાંથી મૃગ આવી જાય હો, આમાં ફળીના પઠાળમાં બેસી જાય. આઈ જોવે કે મારો ભાઈ આવી ગયો, પણ મૃગ આવતા તો જંતરનો રંગ ફરી જાય. આંગળીઓના ટેરવા મંડે વાતું કરવા. આ જંતર મોટે તું બડે અને બતરીસે ગમે રે, છત્રીસે લાવણ રમે, એ ઓલા વિજાનંદ નહીં ટેરવે. એમાં વિજોગી સુર વગાડે તઈ તો ભાઈ બેન બે શુદ્ધ ભૂલી જાય. જંતર બંધ પડે એટલે ફળીની દિવાલ કૂદી મૃગ વગડા વયો જાય. આમ હંમેશ રાતે આવતો વયો જાતો, પણ મૃગને મોજ પણ આવતી. આ મૃગ સાધારણ નતો, આ તો કસ્તુરી મૃગ. એટલે એની નાભીમાંથી જયારે કસ્તુરીનો ગોટો પાકે ત્યારે બાઈ માટે મૂકતો જાય. આવું બન્યું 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 બાર વરસ બાર વર્ષે બાઈએ બધી કસ્તુરી એકઠી કરી વેચી નાખી. એ તો કિંમતી ચીજ, તોલાના સો સો રૂપિયા બહે. કસ્તુરી વેચવાથી બાઈને અઢળક ધન હાંપજ્યું. ભગવાને દયા કરી. પછી તો નગદ નારાયણની સગવડ થાય ને ત્યારે કોઈને મોડું ગોઠતું નથી. તો જ્યાં સુધી હાંડલા કુસ્તી કરતા હોય ત્યાં સુધી કહેવાય કે અમને વાલી અમારી ઝૂંપડી, પણ ભજ કલંદર ભેટે તો ઝૂંપડી હાલ હતી ઉડી જાય ડફો ડફ. રજપૂતાણી શ્રીમણ બનતા જૂનું મકાન પડાવી, કોલકારી પાયા નખાવી, મહેલાતું ઇન્દ્રભવન જેવી બનાવ્યું. હાય બાગ બગીચા ફુવારા હોજું દાસ દાસીયું પોતાને રૂપે હતું, જોબન હતું. સંજોગો વસાત છુપાવવા પડ્યા તા. શીલ હતા, ચતુરાઈ હતી, સમજણ હતી. દાંગના જોઈ લ્યો, આમ જમાવટ થઈ ગઈ. અરે હમણાં તો દાડી કાગડો બોલતો, કાગ બોલે ત્યારે કોઈ વાલું વાલે હેરી આવે, આને બીજું કોણ આવે એમ હતું. પોતાનો પિયું પરદેશ હતો ઈ કાગને કહેતી કે ખીવે નિમાણી આખડી. કાગા બોલે નીલોજ સો કોસા સાજન વસે, એ સો કેમ આવે અજા. હે લાલ વિનાના કાગડા, નિમાણી આંખ કરી કેમ બોલ છો? મારા સાજન સો ગાવ દૂર છે, તે તારી વધામણીથી આવશે. વળી કાગડાને કહે છે કગવા દિયું વધાયા અને પ્રીતમ મિલવે મૂજ કાઢો કલેજો આપણો એ ભોજન દિવલી તુજા. તારે બોલે જો આજ મને મારો પ્રીતમ મળે તો મારું કલેજું કાઢીને હું તને ભોજન આપું હો. કાગા હજી સાંભળ. કાગા સબ તન ખાઈયો ચૂન ચૂન ખઈયો માંસ, મત ખઈયો દો આખડી એ મોહ પિયું મિલન કી આશા. પછી કાગ બધું શરીર ખાજે, મારું માંસ પણ ખાજે, પણ બે આંખડી મ ખાતો, એનાથી પિયાના દર્શનની આશ થાય. ક્યારેક ક્યારેક તો કાગડાને ન્યા સુધી કહેતી કે કાગા નૈન નિકાસ દૂ અને પિયા પાસ લે જાવો, પહેલે દર્શન દિલાઈ કે એ પીછું લેજો ખાયા. અરે કાગા એમ કરું, મારી આંખો કાઢી લે, તેને મારો પિયા વસે ત્યાં લઈ જા. પેલા એ આંખોને મારા પિયાના દર્શન કરાવીને પછી ખાઈ જાજે. આવી રીતે અઢળક સાહેબીમાં પણ રજપૂતાણી પતિ વિજોગે ઝૂરતી. એમ થાતા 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 બારેક વર્ષે ઠાકોર પણ મેબર હોના મરુનો ખડિયો ભરી અને ઘરે આવે છે. અને બાપા જઈ સગવડ થાય ને તઈ ચારે કોરથી થાય, એ તો અછતમાં જ કોઈ ઊભું ઊભું રહેવા દે નહીં. ઘોડેસવાર દરબાર પોતાની શેરીમાં દાખલ થાય ત્યાં તો અચંબાને પામી ગયા. આ હું ક્યાં મારું જૂનવાણી મકાન, ક્યાં રાજમહેલ, ક્યાં ગઈ રજપૂતાણી? સુદામાજી દ્વારકાથી પાછા ઘેર પધાર્યા હતા એવી પરિસ્થિતિ ઠાકોરની થઈ. મંદર દેખ ડરે સદામો, મંદર દેખ ડરે. તો તો ઝરૂખે સાહલિયું વચ્ચે દેખાણી, તારા મંડળમાં જેમ ચંદ્ર શોભતો હોય રજપૂતાણીએ પોતાના પિયુને જોયો. છોકરીઓ કે બાઈ સાહેબ ઠાકોર આયા, વધાય વધાય. તો ઘણે દિન આયો ઘરે, આ મન મોટે મોરાર, ગદ ગદ કંઠ ગોરિયા ઓર નિરખી મહારાજા. અથવા તો ઘણે દન મુજો વાલમ ઘીરે દો. આજ પણ કાગડો બોલે અને કંથના વાવડ નતા, એટલે રોષે ભરી રજપૂતાણીએ કાગ ઉડાવવા ઊંચો હાથ કરેલ. એલા ખોટા બોલા કાગડા ભાગીદા. તાન સામે ઘોણેશ્વર પોતાના પિયુના દીદાર થયા. ત્યાં તો કવિ કહે છે, કામન કાગ ઉડાવતી ઓ પીવું આવ્યો જબક અધી ચૂડી કર રહી, ઓ આધી ગઈ હરકા. અડધી ચૂડીયું હાથમાં રહી અને અરજીયું હરકી નીચે પડી ગઈ. આમ કેમ થયું? દુવાનો ભાવ એવો છે કે નાથ વિજોગે પોતે દુબળી બની ગઈ હતી, એટલે કૃષ્ણકાંડામાંથી અડધી ચૂડી ઉડી પડી. તા પતિના દર્શન થતા ઉત્સર્ગ એકદમ વધ્યો, દેહ ફૂલાઈ ગયો, એટલે હાથના કાંડામાં પણ લોહી ઉભરાતા હેમની શરણાયું જેવી હાથની કળાયું પણ ફૂલાઈ ગઈ. એટલે એટલે અડધી ચૂડિયું રહી ગયું, આનંદ છવાઈ ગયો. પછી તો આજે આનંદ ને આજ રંગા અનંગાજ સરંગા ને સખી હમારા ગોઠ મેં આજ દૂધ વરહા મેહા. પોતે આવે સાહલિયું સહિત સ્વામીની હામી. બીજી બાયુ ઠાકોરને આવકાર આપે છે, પણ પોતાને ધણીને નમસ્કાર કરવા છે, પણ લોકો ભેળા થઈ ગયા છે એટલે લોક મર્યાદા તો જાળવવી જોઈએ ને. સાજન આયા હો સખી તોડું નવસરો હાર, લોક જાણે મોતી ચુગે, આ મેં ઝુક ઝુક કરું જુહારા. સાજન આયા હો સખી હવે તોડું નવસરો હારા. હે સખી, મારા સાજન આયા, હાર તોડું. અરે બાઈ, શણગારમાં ખામી આવશે. અરે ભલે આવે, મારે જોહાર કરવા છે, એના પગમાં પડવું છે. માણસો ભેળા થઈ ગયા છે એટલે પિયુના પગ સુધી મોતી વેરાય એમ હાર તોડું. પછી ઈ જ મોતી વીણું. જોનારને એમ લાગે કે મોતી વીણે છે. ના ના, ઈ મસે મારા નાથને જોહારું નમું. પણ ઠાકોરના મનની પરિસ્થિતિ તો હાવ જુદી છે. ઘડીક સુદામા જેવી અને ઘડીક થાય કે આ બધું આને કાઢ્યું ક્યાંથી, આ કમાણી કેની છે? પણ જો કાંઈ રજપૂતાણીના વર્તનમાં ફેર ભાળું તો હતી નહોતી કરી નાખું. પણ હમણાં ઉતાવળું થાવું નથી. તેલ જોઈ, તેલની ધાર જોઈ. આમ ઉપરથી કળવતો નથી, પણ હયામાં હોળીની જાળ પ્રગટી. ચતુર રજપૂતાણી રજપૂતની આંખું જોતા કળી ગઈ. ઠાકોર વેમાના, કાંઈ વાંધો નહીં, આપણે અથીરું નથી થાવું, એકદમ હરખડું નથી થાવું. જોઈ રજપૂત કેટલું પેટમાં રાખી શકે છે. પૂછા વિના ખુલાસો હમણાં નથી કરવો. સાંજ પડી, દેવે વાટ્યું ચડી. રજપૂતાણીએ પોતાના હાથથી અનેક પ્રકારના ભોજન નિપાવ્યા. ઠાકોરને સોનલા બાજોઠે બેહારી પીર્યા, પણ ભોજન લાજે થાર ભરા.
ઓ કર પકવાન નવીન તબ ક્ષુધા ભાજત નહીં, એ ઓલા પરશા બિના પ્રબીના. લોહ પિંજર ઈત નો ધર્યો અને ઈત પારસ મણી લીન, સો કંચન કેસે બને એ પરશા બિના પ્રબીના. હંસલો જેમ મોતી ચુગે એમ બેક નવાલા જમી હાથ ધોઈ રજપૂત કે રજપૂતાણી, મને આજ પેટમાં મજા નથી, થાક લાગ્યો છે, મારે એકદમ હુઈ જવું છે. બાઈ સમજે છે કે કેમ મજા નથી. રજપૂતાણી ભલે ના, બહુ સારું. સુંદર સહેજ બિછાવી, દૂધના ફીણ જેવા ઓછાડ, આંકડાના રૂના ગાલ મસુરિયા, એમાં ઠાકોર હુતા, પણ કોમળ પથારી અગ્નિના ટાંડા જેવી લાગી. રજપૂતાણી ઓઢાડવાનું વસ્ત્ર બીજા ઓરડામાં લેવા ગઈ. એટલા વખતમાં પોતે તીર, કબાન, તલવાર, કટાર વગેરે હથિયાર પથારીમાં હંતાડી દીધા. ઓઢાની વાતનો એક દુવો છે. તુરી કટારી હિંડણી એ તા આપણી મજાણ, ઈ જીવ પેલા જશે ઓઢા સાચો માના. હું તો પણ બનાવટી ઊંઘ કરીને ખોટે ખોટ આંખું વીચી ગયો. રજપૂતાણી આછું વસ્ત્ર ધણીને ઓઢાડી પથારીમાં પોતાના પતિની પગચંપી કરવા માંડી. રજપૂત કે ના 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 રજપૂતાણી, મને એવી ટેવ નથી, મને પગચંપી એ ઉલટાના ગતગતિયા થાય, ઊંઘ આવે નહીં, અને અમારું તો લડાયક જીવન, મને થાક બહુ છે, ઊંઘી જવું છે, તમે પણ હોઈ જાઓ, ભલે નાથ પડી જાઓ, આપની મરજી. એમ બોલી બાજુની સૈયામાં આવે. રજપૂત આખે શરીરે વસ્ત્ર ઓઢી દબાવીને હૂતો છે, પણ આમ જાગે છે. બાઈએ વિચાર્યું, ઠીક, ઠાકોર તો પડી ગયા, પણ મારો ભાઈ હમણાં જ આવશે, આજ ક્યાં નિરાશ થવા દઉં, આજ તો આનંદની ઘડી છે. ખીતીએ ટીંગાડેલ જંત્ર લીધું, ચડાવ્યું, બાણો બાણ નવ મુઠે મૂક્યું, જાવા દીધું, મંડી ચાપવા દેવા, પણ ત્યાં તો સુરોની તાળ બંધાઈ ગઈ. અને આજ તો અનોપી પ્રકારનું બિન બજે છે, કારણ પિયું ઘેર આવ્યા છે. જંત્ર જામતા તો એનો ભાઈ મૃગલો આવી ગયો, આવીને હામા પઠાળમાં બેહી ગયો, સાંભળવા માંડ્યો. આજના ગમાના તાપવા અને તારના સુરો તો જુદી જાતના હતા હો, એ સંજોગી હતા. આ જંતર જાલ્યું હાથ, ભાંસલીએ ભાંગી રાતનું સથે લઈને હંગાત, એ ઓલો વાઢ્યો હટ વિજાણંદે. મૃગ સાંભળવામાં મસ્ત, બાઈ બજાવવામાં ગુલતાન. બે ભાઈ બહેનને જંત્રના તાનમાં આજુબાજુ શું બને છે એનું ભાન નથી. અને ભાઈ આપણી દશા પણ સારા સ્વરો સાંભળી ક્યાં એવી ને થતી. આમાં સુતેલા ઠાકોરે આછા વસ્ત્રની હોડમાંથી મીટ માંડી, ફળીમાં એણે મૃગલો જોયો, એની નજરે પુરુષ દેખાણો. શંકાવાળું મન ધારે એવી કલ્પના કરે. આપણે જ રાતના હાલ્યા આવતા હોય અને અંધારામાં આંકડાના ઝાડવા આદમી જેવા લાગે હો, ડાંગ મારે એટલે આંકડો ભાંગી નાખે, એમ થાય કે થઈ છે ને આંકડો ભાંગી નાખ્યો. રજપૂતાણી નજરે આછા અંધારામાં માનવી માન્યો. હમ મનમાં નક્કી કર્યું, અહીં કોઈ પુરુષ આવતો જાતો લાગે છે. આહા હા હા, આખું ગામ જાણે છે કે હું ઘેર આવ્યો છું. ત્યારે આને ખબર નહીં હોય, પણ ઈ રસ્તો જેવો હશે ખબર પાડી દઉં બચ્ચાને કે રાજપૂતોના મકાને કેમ અવાય છે. પોતે પોતાની પથારીમાં બેઠો થઈ ગયો. ઓશિકેથી તીર કબાન લીધા, પથારીમાં વિરાસન વાળી બાણ કમાને ચડાવી, પણસની કાનની બુટી સુધી પણસ્તાણી હોય ઝાટકીને કાઠા ઠા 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 ઠબકાર્યું. હો લાગ્યું મૃગના પેટાળમાં. મૃગલો ઊંચો એ છોટી આવા ઉલ્લીને વિંધાઈ પડ્યો. આંતરડાનો ઢગલો, મૃગની રાડ મોતની હંભળાણી, રજપૂતાણીનું જંતર થંભી ગયું. હર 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 હર, મારા ભાઈને કોણે માર્યો? એકદમ ભાન ભૂલી દોટ દીધી બાઈએ. હાથમાંથી જંતર પડી ગયું, તુમડા ફૂટ્યા, મઢ વિખાણો, તાર તૂટ્યા, એ ખબર પણ રહી નહીં. આ બીન બજાવે બાવરી, લગ્યો શિકારી ઘાત, આર પાર સર હો ગજે, એ અબ નહીં બીન બજાતા. બીન બજાવે બાવરી તા તો લગ્યો શિકારી ઘાત. બાઈ મૃગ પાસે આવી, તા તો મૃગના જીવને જમને થોડું ખેટું. બાઈએ લોહે બંબોળ મૃગનો દેહ પોતાના ખોળામાં લીધો અને બોલી, ભાઈ આ કાળું કામ કોણે કર્યું? તું નિર્દોષ છો, તે કોઈનું બગાડ્યું નથી, તું કોઈના ખેતરમાં ગેલ નથી, સીધો આવતો વયો જાતો. ભાઈ ગજબ થયો, બોલ એક વાર તો બોલ. તઈ કવિ મૃગના મુખમાં દુવો મૂકે છે, કયો જે આપણે શરૂઆતમાં કયો તો ઈ હો. મૃગ કે બેન વાંધો નહીં, અફસોસ નહીં, કારણ વિંધેલાય વિંધાય અને અણ વિંધાઈ વનમાં ફરે, તું તારું જંત્ર વગાડ, એ મારો જીવતા આત્મો ઠરે. બેન જઈ તારે જંતરને નખલે વિંધાણો, તઈ તારે બાણે વિંધાણો ને, માટે મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી તારું પીન બિન બજાવ્યા કર બેન. તઈ ભાઈ કે છે, બિન વીરંગબ ફૂટ ગજાય, ઓ તૂટ ગયે સબ તાર, સુનને વાલે ચલ રહા, એ અબ મરો ને બજાવન હારા. વીરા, જંત્ર ફૂટી ગયું, તાર તૂટ્યા, સાંભળનાર તો તું હાલ્યો, હવે તો મારા પ્રાણ જાય તો ઠીક. ત્યારે મૃગ કે છે, તું નો મરતી બેનડી, અને અંતિકી તંતી કરી રે અને ચમડ દેવું ચડાઈ, એ જબ લગ શ્વાસ શરીર મેં ઓ તબ લગ બેન બજાય. અંતિકી તંતી કરીને ચમડ દેવું ચડાય, પણ જબ લગ શ્વાસ શરીર મેં આ તબ લગ બેન બજાવ. બેનડી, મારા આંતરડાના તાર કરી તુંબા પર મારું ચામડું મઢી, તારો શ્વાસ ચાલે એટલે તું જીવ ત્યાં સુધી બિન બજાવ્યા કર. બેન, બીજી પણ મારી એક આશા પૂરી પાડજે મારા મરણ પછી, એટલું કરજે. સિંગ પૂછ શોભા કરી, સિંગ પૂછ શોભા કરી અને માંસ રાંધ કર ખાવ, મેરે ચર્મ પર બેઠ કે એ ફિર ફિર બેન બજાવ. સિંગ પૂછ શોભા કરી અને માંસ રાંધ કર ખાવ. બેન, મારા સિંગ અને પૂછને તારા મહેલની માંડમાં શોભામાં માંડજો, શોભા કરજો અને મારું માંસ રાંધી તમે ખાઈ જાજો, ને મારી મૃગછાલ ઉપર બેસી બીજું બીન બનાવી વારંવાર તું વગાડ્યા કરજે. એટલું કઈ મૃગલે દેહ છોડ્યો. રજપૂતે દોટ દીધી. રજપૂતાણી પાસે આવીને કે થાય, ક્ષત્રાણી માફ કરજો, આ કાળું કામ મેં કર્યું છે, મેં તમને ઓળખ્યા નહીં. ઠાકોર ક્યાંને ઉતાવળા, ધીરજ ન ધારી શક્યા. આ મારો ભાઈ કસ્તુરી મૃગ હતો, સાધારણ નતો. તેને પ્રતાપે આ બધી આપણે સાહેબી થઈ.
રજપૂતાણી હું હાર્યો, તમે જીત્યા. વાત ખરી છે, એક કહેવત છે કે સ્ત્રીની સહનશીલતા અને દેવોની દયા એને હદ ન હોય. જોની એક સાધારણ દાખલો લઈ, બાઈ માણસને નાનું બચ્ચું હોય, કોઈના વરાખરામાં ગઈ ગયા હોય અને એ બચ્ચું માંદું પડી જાય એટલે તરત જ બીજી બાયું એના માથે તરપીટિયા પાડે કે આ બાઈએ ખાવાનો ધડો નહીં રાખ્યો હોય, જે તે ઓગાળી ગઈ હશે તો છોકરો માંદો પાડી અને બેઠી હોત. અને આપણે મેલેરિયા ફાટી નીકળ્યો હોય તોય શિખંડને પૂરી દાબડી જાય. આમ બે માણસના મન તો કાળે કરીને એક થઈ ગયા, પણ મૃગની યાદ આવતા મરદ જેવો મરદ ઠાકોર ખોબો ખોબો આહુડા પાડે. મૃગની યાદમાં તેના સિંગ સોને મડાવ્યા, મોતી હિરલે જડાવ્યા, પૂંછ સહિત મહેલમાં રાખ્યા ને ઈ જ મૃગ ચર્મ પર બેસી ક્યારેક ક્યારેક બાઈ મૃગના આત્માને શાંતિ આપવા બીમ બજાવતી. ઈ વાત અન્યાથી કહેવાનું વિંધેલાય વિંધાય, એ અણવિંધ્યા વનમાંય ફરે. તું તારું જંત્ર વગાડ, એ મારો જીવતા આત્મો ઠરે. ઓલી અંતી કી તંતી કરી અને ચમડ દેવું ચડાય, જબ લગા શ્વાસ રે શરીર મેં ઓ તબ લગ બેન બજાવ્યા. આમ એ વાર્તા બની હતી. આ તો જે કામ કરવું, જે વિચાર કરવો, ડાયા પુરુષો તઈ કે છે કે વિચારીને બધોય અમલ કરવાનો છે. માટે ડાયા પુરુષો, સજ્જન પુરુષો વાતું કરતા ગયા છે, જે અટકળ કરો, અનુમાન કરો, એ વિચારીને કરજો. કંઈક તો એ વખતને માથે નજરે જોયેલી વાત પણ ખોટી પડતી હોય છે. સુણતાલ કાન ન માનીજી, નજરે જોયા હાથ ત્રણ ભાંગ્યા હંધાઈ નહીં, એ મનડું મોતીન કાચા. સુણ તલકાન ન માની નજરે જોયા હાથ. ઓ મોતી ભાંગે વિંધતા અને મનડું વેણ કવેણ રે, તોરિંગ ભાંગે ટેપાવતા એ એનો હાંધો તા લીએ નહીં હેણા. ઓ હીરાગળ ફાટ્યું એ અને તાણો લઈને તુણી, આ કાળજ ફાટે ઈ કોઈ એ એનો હાંધો તા મળે નહીં હુરના.